રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું જયુ કંપનીનું tebuconazole. એમાં જાહેર આવી છે tebuconazole પચીસ પોઈન્ટ નવ ટકા ઇસી. આ એક પ્રકારનું સિસ્ટમિક ફંગીસાઇડ દવા છે. આ દવા છે એ બીજી એક બાયર કંપનીમાં follycure તરીકે આવે છે. મિત્રો, આ દવાનો ઉપયોગ છે એ કોઈ પણ પાકમાં કરી શકીએ છીએ. આનું ખૂબ જ બેસ્ટ પરિણામ મળે છે આપણે મિત્રો. મિત્રો, આપણે કોઈ પણ પાકમાં ફૂગની શરૂઆત થઈ ગઈ હોય તો બીજી અન્ય કોઈ દવાથી અટકતી ના હોય તો આ દવા આપણે છંટકાવ કરવામાં આવે તો ગમે એવી પ્રકારની ફૂગ હોય તો એનો નાશ થાય છે. આ દવાનું પ્રમાણ આપણે જોઈએ તો પચીસ એમએલ પંદર લીટર પંપમાં કરવાનું હોય છે. આપણે માંડવીમાં આવતા ટીકા રોગ, ગેરુ રોગ, પછી પાંદ ઉપર લાલ ટપકા થાય છે, એ તમામ પ્રકારની ફૂગ હોય એનો નાશ આ દવાથી થાય છે. આ દવાનો છંટકાવ ખૂબ જ સારી રીતે કરવામાં આવે તો ખૂબ જ સારું પરિણામ મળે છે. અને મિત્રો, આ દવા છે એ બીજી અન્ય દવા સાથે પણ છાંટી શકીએ છીએ આપણે. તો ખેડૂત મિત્રો, આ દવા છાંટવાથી ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ મળે છે અને આ દવાનો છંટકાવ પછી આપણે દસથી પંદર દિવસ સુધી આનું રિઝલ્ટ જોવા મળે છે. દવા છાંટતી વખતે આપણે મિત્રો હાથમાં મોજા પહેરવાના છે, પગમાં બૂટ પહેરવાના છે અને મોઢામાં માસ્ક પહેરવાનું છે, આંખોમાં ચશ્મા પહેરવાના છે, જેથી કરીને આપણે દવાની આડઅસર ના થાય અને ખૂબ જ સારામાં સારું પરિણામ મળે. અને છંટકાવ કરતી વખતે આપણે દવા છે એમાં આપણે પાન ફાંકી કે બીડીનું સેવન કરવાનું નથી, જેથી કોઈ આડઅસર શરીરમાં ના થાય. અને બીજી અન્ય દવા સાથે આ દવા છાંટી શકીએ છીએ. ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ મળે છે મિત્રો. છંટકાવ કર્યા પછી આ ખાલી બોટલનો નાશ કરવાનો છે હો મિત્રો. જમીનમાં દાટી દેવી જોઈએ આ દવાની બોટલને. અને બાળકોની પહોંચથી તો હંમેશા આ દવા દૂર રાખવાની. મિત્રો, માહિતી કેવી લાગી? આગળ અન્ય મિત્રોને મોકલો, જેથી એ પણ આ દવાનો છંટકાવ કરે અને એને પણ અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે તો માંડવીમાં આ દવા છંટકાવ કરે તો ખૂબ જ સારામાં સારું પરિણામ મળે. ધન્યવાદ.